અને એમાંય મારી કાળક્યાનો વીરો ઉજ્જૈનનો જેને રાજા કહેવાય અને એ દાદાને યાદ કરતા હોય ત્યારે,
કારણ કે એ જે ઉજ્જૈન ગયા છે એને ખ્યાલ હશે, હે એ રોજની હજારો બોટલ દારૂ સડે છે દાદાને. પથ્થરની મૂર્તિ છે પણ એમાંથી એક ટીપું જો હેઠું ઢોળાવા દઉં ને તેથી તો કાળક્યાનો કાળ ભૈરવ મટી જાવ. હે અને તેથી કે છે, એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે. એ રમવા આવે રમવા આવે રમવા આવે દાદો રમવા આવે.
યહો યહો એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે. અરે કાધા રાજુભાઈ આયા એ 151 રૂપિયા આવીને મારા ભૈરવને પિયાલો પાય બાપ. એ ભૈરવ રમે ઉજ્જૈન વાળો ભૈરવ રમે દાદો ઉજ્જૈન વાળો દાદો વાળો દાદો. જય હોય જય હોય દાદા. અને એવો મારો રામદૂત હનુમાનજી મહારાજને યાદ કરવા ત્યારે લંકા ઠેકી પર લંકામાં આવ્યા એ દાદા આવ્યા માતા જાનકી ની વાત પણ હોપી એ અંગૂઠી તે તો હાથો ન હાથ.
તેથી ભડકે બાળી રાવણની લંકા, ભડકે બાળી રાવણની લંકા. જો દાદા ભલા ભલા, આયા રામદૂત હનુમાનજી મહારાજ આવ્યા છે ભાવથી દાદાના નામમાં છે, એ રામ ભગવાનના નામમાં છે. બે હાથ ઊંચા થઈ જાય ને તાળી પડી જાય બધાય. એ મારો ગાંડો ઘેલો રે હનુમાન, એ દાદા બજરંગી. એ મારો ગાંડો ઘેલો રે હનુમાન, એ વાલા બજરંગી.
પણ એમ નહીં, આયા સનાતન ધર્મને માનતા હોય, રામ ભગવાનને માનતા હોય, એ જ્યાં લગી અવાજ સંભળાય ત્યાં લગી જેના હાથ હાજા હોય ઊંચા હાથ કરો તો બધા. અને એના છે તાળે, એના છે તાલી કેવી? એ મારો ગાંડો કે રે હનુમાન, એ વાલા બજરંગી. પણ કેવી તાળી? ચાલુ રાખજો તાળી, તાળી ચાલુ રાખજો. એ મારો ગાંડો ગેલો રે હનુમાન, એ વાલા બજરંગી.
યહો. હર ઘર में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
આ વડલાને તારી જેજી વરાળ અનવલી પાને પાને ઈ પર હરી પની ભડકા ભડકા લાગે જેજી મન દાદા ભૂતના રે. હર રે મેં તો મીટે ન ભાળો ઈ માંગડો માંગડો માંગડો.
પણ સોવરુએ હે સંસાર, ઓહો મારો ભૂતડો ઈરુએ ભેકા, પણ ઓલી હવની હવની આંખે પાણી ઝરે, મારા ભૂતડાની આંખમાં લોસનિયા લોહી ના જરે.
જય હોય, જય હોય દાદા. અને એ દાદાને યાદ કરતા હોય, પણ મેં કીધું ને ભાઈ, એ દાદાના વધામણા કરી લેજો આજ. અને ભાવથી દાદાને યાદ કરતા હોય અને તેથી દાદો ભૂતડો આવે ને તેથી દાદાને શું કે, એ વડલા રે વાળો રે દાદો, વડલા રે વાળો જો, એ ભૂતડા રમે દાદા, ભૂતડા રમે જો. એ માથે પાઘડિયું તારે પગમાં મોજડિયું જો, એ માથે પાઘડિયું તારે પગમાં મોજડિયું જો. મોહનભાઈ મેરાભાઈ સોહાણ સુરત આ 501 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે છે. સોહાણ પરિવાર વધાવો જોરદાર તાલીથી. અમારે જયેશભાઈ કામળિયા અહીંયા 101 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે છે. જહો જહો.
એ મારા બાપલા થોડીક વાર લાઈન થઈ જજો. અને આટલું બધું માણા બેઠું હોય, હે મેં કીધું ને ફૂલની તો ફૂલની પાંખડી, કદાચ એક દિવસનું કદાચ કામ કર્યું હોય, મહેનત કરી હોય, અને આજ ખોડિયારના નામ માથે તો દાદા ભૂતળાના નામ માથે વાપરી નાખો ને હવારમાં હવા ઉપર દી સડે, અને જો હવાયું કરીને પાછું ન આપે ને એ તો દાદો ભૂતળો ને મારી ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ. આ મહેશભાઈ જે હોય અમારે મહેશભાઈ ગીરગરડા દાદા દખણિયા નામમાં થાય 100 રૂપિયા, બે ભાઈને 100 100 રૂપિયા અહીંયા શીખ કરાવે છે. બતાવો જોરદાર તાળીથી. ધન્યવાદ. જે હોય ભલાઈ ભલાઈ. એ દાદા રોજી ઘોડી વાળા, એ માથે પાઘલડી વાળા, એ રમવા વેલો આવે દાદા, રમવા વેલા આવે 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 આવે. એ સિગરેટ જોવી રે એને અંતરિયા જોવી દો, સિગરેટ જોવી એને અંતરિયા જોવી દો. એ આયા 100 રૂપિયા આપી અને આ દાદાને પાઘડી ચડાવે છે. કાના ભગવાન વાજા ગીરગઢડા અહીંયા 100 અમારે કાનભાઈ વાંઝા એ ગીરગઢડા માંગડા દાદા ફાર્મ જાંબાળા રોડ ગીરગઢડા એ 100 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે છે. જય હો, જય વીર માંગડા વાળા, વીર માંગડા વાળા, વીર માંગડા વાળા.
એ ભૂતડા દાદા તારી દુનિયા દીવાની દીવાની. એ ભૂતડા દાદા તારી દુનિયા દીવાની દીવાની. એ દુનિયા દીવાની દાદા મોજે મસ્તાની. એ દુનિયા દીવાની દાદા મોજે મસ્તાની. ભૂતડા દાદા તારી દુનિયા દીવાની દીવાની. એ વડલે બેઠો દાદો ગુલાબ મંગાવે મંગાવે.
હા ગણેશ ડીજે ડીજે.
એ વડલે બેઠો દાદો યંતર મંગાવે મંગાવે. એ રોજી ઘોડી વાળો દાદો વસલી ઘોડી વાળો. એ રોજી ઘોડી વાળો દાદો વસલી ઘોડી વાળો. અરે ભૂતડા દાદા તારી દુનિયા દીવાની દીવાની. બોલો ભૂતડા દાદાની ચામુંડા માત કી. હવે એ આપણે ભુવાને ધૂણાવાના છે, દાદાને દર્શન કરવા છે, બધી મજા કરવી છે, પણ.